જેતપુર શહેરના દેરડી ધારના આવાસ યોજના આસપાસ ગંદકીના ગંજ ખડકાયા છે, જેને કારણે ભૂંડનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. નાના બાળકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ પડ્યું છે. માખીઓ અને મચ્છરોના ઉપદ્રવને કારણે અહીં રહેતા લોકોના આરોગ્ય ઉપર મોટું જોખમ તોળાઈ રહ્યું છે. કૂતરાઓનો પણ ત્રાસ ખૂબ જ જોવા મળી રહ્યો છે. જેતપુર નવાગઢ નગરપાલિકા માત્ર જનતા પાસેથી ટેક્સ લેવા સિવાય કોઈ સુવિધા, સુખાકારી કે સમસ્યાના હલની કામગીરી કરી શકેલ નથી. તાત્કાલિક અસરથી કામગીરી કરવામાં નહીં આવે તો અહીંના રહીશો દ્વારા પાલિકા અને ચૂંટાયેલા સભ્યો સામે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર યુનુસ ગોરી, જેતપુર.
અત્યારે અહીંયા આવાસ યોજનામાં વોર્ડ નંબર છમાં છેલ્લા ઘણા સમયથી રખડતા પશુ, ડુક્કર અને ગંદકીવાળાનો અમે સામનો કરી રહ્યા છીએ. નગરપાલિકામાં અમે ત્રણ વખત ફરિયાદ આપી છે, લેખિત ફરિયાદ આપી છે અને બે વખત તાલુકા સ્વાગતમાં મામલતદાર સાહેબને ફરિયાદ આપી છે. સેનિટેશન શાખામાં રૂબરૂ મળવા જતાં ત્યાંના અધિકારી કોઈ જવાબ આપતા નથી. આ ગંદકીવાળો આ કચરો અમારા જાતે અમારે ઉપાડવો પડે છે. નગરપાલિકાના અમે તમામ ટેક્સ વેરા ભરવા છતાં, નગરપાલિકામાં અનેક વખત રજૂઆત કરવા છતાં નગરપાલિકાના કર્મચારીઓ અમારે કોઈ જવાબ દેતા નથી કે અમારું કંઈ સાંભળતા નથી. એટલે આનો કોઈ રસ્તો કરે, ડુક્કર પકડે. અહીંયા આવાસમાં વીસ નંબરના બ્લોકમાં એક સરદારજીએ ગેરકાયદેસર રીતે બ્લોક વેચાણથી લઈ અને ડુક્કરને છૂટા મૂકેલા છે. આ બાબતની અનેક વખત ફરિયાદ કરવા છતાં નગરપાલિકા કાંઈ ધ્યાન આપતી નથી. એટલે અમારી અરજ વિનંતી છે કે આ બાબત તાત્કાલિક આ ગંદકીવાળો સાફ કરે અને આ રખડતા ડુક્કરને પકડી અને ડબ્બામાં પૂરે અને એને કાયદેસર એનો જે કાંઈ રસ્તો થતો હોય એ રસ્તો કાઢે.
મારું નામ ચાહિતાબેન, હું દેરડી આવાસ યોજના રહું છું. તમે આવીને જોવો જ, ગંદકી તો જોવો ને ઘડી આગળ તો ભાઈ તમે જોવા દો અને જોવા તો દો અને વિડીયો તો ખબર પડે એને. આમ તમે જમો કેમ અમારે રહેવું? નીતાબેન સાચું બોલો, આમાં કેમ અમારે રહેવું?
નાના છોકરા માંદા પડે, અમારે કેમ રહેવું?
આ ગંદકી વાળો તો જોવો તમે અને આના ઓલા ભૂંદડાનો ત્રાસ જોવો, આ કેવો ગંદે મચ્છર તો આમ અત્યારે ઊભું નથી રહેવાતું, એટલો કચરો, એટલો ત્રાસ.
બહુ ગંદકી છે.
આ કેટલી વાર અમે અરજી કરી તો અમને કોઈ જવાબ નથી દેતું.
તો એમને કોઈ જવાબ નથી દેતા.
કાંઈ ઉપાડીને વયા જાય, ખાડા કરીને વયા જાય છે. પાણીના ખાબો છે તો જોવો તમે કેવા ભરાણા છે ખાબો.
પછી કે
તમે અમે નાખી દેશું, નાખી
ને પછી કે અમે નાખી દેવું નથી,
કોઈ નાખવા તો
દેશું.
કોઈ નથી નાખતા.
આવતા નથી.
હા, અમે કોઈ ભાડા ખર્ચી ખર્ચીને અમે
હા, તો પછી
ખર્ચે બે
ગયા હતા પૂછવા કે અમને
હા, અમારા
ત્રણ વાર ગયા
એવું કીધું
છોકરા માંદા પડે,
નગરપાલિકામાં.
કે હમણાં કે અમારી પાસે કે ભરતી નથી કે આવશે કે ચોમા ચોમાસાને કે મારી વાટ જોવી.
અમે માંદા પડી.
આ ગંદકીનો ત્રાસ તો જોવો એ કેવો હશે. તમે ભાઈ એકવાર તમે જોવો, તમે અમે કાંઈ ખાલી તમને એટલી વિનંતી કરવા માંગી છીએ કે તમે આનો નિકાલ કરો બસ.
કરો. હા, બીજું અમારે કાંઈ નથી.
તમે એટલે ખાલી દીકરો બીજો માત્ર કાંઈ નથી અમારા પાસે જોતું કે અમને આ રહેવા જેવું તમે કરી દો અમને.
કરી દો,
અને આ ગંદકી વાળો એટલો છે અને ઓલો ભૂંદરાનો ત્રાસ કેટલા છે અમને.
હા,
આ અને બહાર બટકા ભરવા
પછી આનાથી
રેવા મકાન તો આપ્યા પણ આ નથી સારું.
દોડે છે નાના નાના બચ્ચાઓને. અને બચ્ચા તો આજે મેં જ અને મારા છોકરાને એને પતંગ
બચ્ચો ને હા અને માખીઓ ને મચ્છર ને અમારે દિયા દરવાજો બંધ કરવો પડે.
અમારે
ઉડાડતો હતો તો એને ઓલો બુટકા એને ભૂંદરાને બટકા ભરવા ધોડો.
દોડા.
હું આથી હળી કાઢી મેં લાકડી લઈને મેં ચોટી જાત મારા છોકરાને.
હા, ચોટી જાત એના છોકરાને.
તો એટલે આવો ત્રાસ વધી ગયો છે, તમારો નિકાલ કરો તો વધારે સારું કહેવાય તમારે સાહેબ.
એટલી ગંદકી છે.
એટલે નમ્ર વિનંતી છે અમારી તમને બધાયને.
કેટલા બે ત્રણ વર્ષ થઈ ગયા અમે ગંદકી
તો
તો આમણે
में રહેતે રહેતે,
તો
અમારે કેટલું સહન કરવું?
અમને કોઈ જવાબ ही નથી દેતા.
કેટલું સહન કરવું અમારે?
કોઈ જવાબ નથી દેતું, બરાબર.
અમે નગરપાલિકા માં ગયા તો નગરપાલિકા વાળાને કીધું કે હા ભાઈ, કાંકરી નાખી દેવશું નાખી દેવશું, પર ક્યારે?
ઓલે કે ઓને કરે, ઓને કે ઓને કરે, અમારે કોને જવાબ દેવો?
એ કે હમણાં એવા તો કે વીસ વીસ ટ્રેક્ટર નખાઈ દેવશું, હમણાં કીધું.
હા, કોઈ નથી નખવા આવતા નહીં, અમારે ગંદકી વાળો અમારે
ક્યારે નખાવશે વીસ ટ્રેક્ટર? ગંદકી, હા, બહુ માખ્યું ને મચ્છર ને અમારા ઢગલા, અમે
માણા માંદા પડે.
અમારે બેન ભાઈ ને હાલે બધું તમે હરખું કરી જાઓ, કઈ એવું હોય
હેરાન થઈ ગયા.
હા, હરખું કરી જાઓ હવે.
તો થોડું ભરતી નાખી જાઓ ભાઈ, આમાં માંદા પડી.
અરે કેટલા ટાઈમ થી છે, કેટલા ટાઈમ થી છે, આમ જોવો તો તમે
કીધું તો ખરી, બે વર્ષ થઈ ગયા.
બસ આ એ એક કામ કરો, આ બધું ખોદી ખોદીને
જો તો ખબર પડે તમને.
આ ડુકર પકડી જાઓ, ડુકર નો ત્રાસ છે અમારે કેવડો.
કરી નાખ્યું છે.
અરે અને એને પકડી જાઓ તો વધારે સારું.
ખાડા કરે જ નકરા, બહુ ખાડા
ડુકર નો અમારે ત્રાસ છે કેવડો. અમારે
બહુ
કરે છે.
ઘરે ઠેઠ અમે જમવા બેસી ત્યાં ઠેઠ આવી જઈશ.
એનો ત્રાસ વધી ગયા છે.
હા, અમારા છોકરે વાં થાય છે, અમારે શું કરવું?
ભાઈ બટકા ભરવા દોડે છે.
અમારે તો ઓલી કોર આવી જાય છે, અહીંયા બાયણા બંધ કરવા પડે છે હાવ.
બટકા ભરી જાય છે. બોલો.